ભારે વરસાદના કારણે સણોસરા પાસેના પાંચતલાવડા ગામનું તળાવ ભરાતા ધોવાણ થયેલ છે.
ભારે વરસાદના કારણે સણોસરા પાસેના પાંચતલાવડા ગામનું તળાવડું ભરાતા ધોવાણ થયેલ છે. અહીંયા આસપાસના રસ્તામાં ગાબડા પડતા વાવડી તથા ગઢુલા અને સણોસરાથી ધોળા તરફનો માર્ગ બંધ થવા પામેલ છે. પાંચ તલાવડાના અગ્રણી શ્રી બાલાભાઈ ડાંગરે આપેલ વિગતો મુજબ, ભારે વરસાદથી આજુબાજુના માર્ગોમાં ભંગાણ થવા પામેલ છે, જે અંગે તંત્રમાં જાણ કરવામાં આવેલ છે. 2 દિવસ પહેલાંના વરસાદથી પાંચ તલાવડા પાસેનું તળાવડું ભરાતા થયેલ ધોવાણથી આસપાસના રસ્તામાં ગાબડા પડ્યા છે. આ ધોવાણ થતાં વાવડી તથા ગઢુલા અને સણોસરાથી ધોળા તરફનો માર્ગ બંધ થવા પામેલ છે. જોકે તાત્કાલિક સમારકામ કામગીરી પણ હાથ ધરવામાં આવેલ છે.
આ પાંચ તલાવડાનું તળાવ છે. તળાવનું અત્યારે રોડની નીચેથી ભોંયરું પડી ગયું છે અને ઉપરથી વાહન પસાર થાય તો રોડ બેસી જાય અને અકસ્માતની સંભાવના રહે છે. આ માટે મેં નાયબ કાર્યપાલક માર્ગ મકાનનો સંપર્ક કરતા એમને ફોન રિસીવ કરે નહીં. બાદમાં ટીડીઓશ્રીને ફોન કરેલ, પણ એમણે પણ ફોન રિસીવ કરેલ નથી. સોરી, એમનો પણ ફોન માર્ગ મકાન વિભાગે ફોન રિસીવ કરેલ નથી. તો ટીડીઓ અત્યારે સતત મહેનતમાં છે કે કોઈ પણ સંજોગો મેં માર્ગ મકાન વિભાગનો સંપર્ક કરી અને અહીંયા આ રોડ ઉપર અકસ્માત થતો અટકાવી શકાય. અત્યારે હાલ પૂરતા રોડ ઉપર કાંટા નાખી અને રોડ બંધ કરેલ છે, પરંતુ કોઈ અજાણ્યો માણસ આમાં આવી જાય તો તકલીફ પડે એવું છે. તો તાત્કાલિક આ પાણી બંધ કરવા માટે તંત્રને સૂચના આપું છું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.